હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મહાપ્રસાદ રવાનો શીરો. રવાનો શીરો બનાવવા માટે અહીં ત્રણ વાડકી દૂધને મેં ઉભરો આવે એ પ્રમાણે ગરમ કરી દીધું છે. સાથે જ એક વાડકી ઘી આપણે કોઈ જાડા તળિયાવાળી કઢાઈમાં ગરમ કરીશું. ઘી ગરમ થાય એટલે તેમાં રવો એડ કરીશું. ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે રવાને શેકીશું અને પાંચથી સાત મિનિટ શેકાયા બાદ તમે જોઈ શકો છો, આવી રીતે તેનો કલર બહુ વધારે ચેન્જ ના થાય એ પ્રમાણે આપણે રવાને શેકી લઈશું. હવે આપણે તેમાં કાજુ, બદામ, પિસ્તા અને કિશમિશ તેને આપણે રવો શેકાય છે તેમાં જ એડ કરીશું, એટલે સાથે સાથે ડ્રાયફ્રૂટ પણ સરસ શેકાઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો, કિસમિસ સરસ ફૂલી ગઈ છે અને ડ્રાયફ્રૂટ્સ પણ સરસ શેકાઈ ગયા છે. હવે આપણે તેમાં દસથી બાર તાતણા કેસર અને ગરમ કરેલું દૂધ ઉમેરીશું. ગેસની સ્લો ફ્લેમ પર આપણે શીરાને ચલાવતા રહીશું અને શેકતા જઈશું. જેમ જેમ શીરો શેકાતો જશે તેમ તેમ મિશ્રણ ઘટ થતું જશે અને ધીરે ધીરે કરીને ઘી છૂટું પડશે. તો હવે આપણું આ શીરાનું મિશ્રણ એકદમ સરસ ઘટ થઈ ગયું છે. હવે આપણે તેમાં ખાંડેલી ઇલાયચીનો પાવડર ઉમેરીશું અને ખાંડ ઉમેરીશું. બધું એકદમ સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું અને ગેસની સ્લો ફ્લેમ પર આપણે તેને કૂક કરીશું. જેમ જેમ શીરામાં ખાંડ ઓગળતી જશે તેમ તેમ મિશ્રણ ઢીલું પડતું જશે. સાતથી આઠ મિનિટ સુધી ગેસની સ્લો ફ્લેમ પર શીરાને કૂક કર્યા બાદ તમે જોઈ શકો છો, શીરો આપણો એકદમ સરસ મજાનો બનીને તૈયાર થઈ ગયો છે અને શીરામાં આજુબાજુ એકદમ સરસ ઘી છૂટું પડી ગયું છે. શીરાનો કલર ચેન્જ નથી થયો, એકદમ સરસ વ્હાઈટ એવો આપણો રવાનો શીરો તૈયાર થયો છે અને શીરાની કન્સિસ્ટન્સી પણ એકદમ પરફેક્ટ તૈયાર થઈ છે. તો તૈયાર છે મહાપ્રસાદ રવાનો શીરો. રેસીપીને લાઇક કરજો અને શેર કરજો.